મંગળનાથ આહિર યુવક મંડળ વરાછા સુરત દ્વારા આયોજિત તેરમા સ્નેહ મિલન સમારોહમાં આપ સર્વ ભાઈઓ બહેનોનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે. ટૂંક સમયની અંદર આપણા સમાજના મોભીઓ તેમજ સમાજના તમામ વડીલો આપણી વચ્ચે પધારશે અને દીપ પ્રાગટ્ય કરી અને આપણા કાર્યક્રમની શુભ શરૂઆત કરશે. આપણી વચ્ચે ખોડલ કૃપા મ્યુઝિકલ ગ્રુપ કે જેમનું સમગ્ર દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર સુધી જેમનું જબરદસ્ત નામ છે, એવા આપણા સમાજનું ઘરેણું એવા જેસુરાતા આહિર અને એમની આખી ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ. લગ્ન ગીતથી માંડી તમામ ડાયરાઓ તેમજ સંતવાણીનું સુંદર મજાનું શરૂઆત અને સુંદર મજાની રજૂઆત વર્ષોથી કરે છે એવું ખોડલ કૃપા મ્યુઝિકલ ગ્રુપ દ્વારા સૌપ્રથમ સ્વાગત ગીત લઈ અને આવી રહ્યા છે ખોડલ મ્યુઝિકલ ગ્રુપ જેસુરાતા આહિર અને એમની ટીમ. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ. આવો માણીએ સુંદર મજાનું સ્વાગત ગીત.
હલ હલ બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, મંગળનાથ બાપુની જય, સદગુરુ મહારાજ કી જય, ખોડિયાર માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
એજી શબ્દ ઉચ્ચારણ સરસ્વતી મતિ આપજો મોરી માં. હે ભૂલા અક્ષરે મને બતાવજો, એથી ગુણ લાગાવો દિન રાત. એજી ભૂલા અક્ષર બતાવજો, હો એથી ગુણ લાગાવો હું તો હે દિન રાત જી. જી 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 જી. ઓ જીજો જલખ તોરા નામ.
સદા ભવાની સહાય રહો, એ વાલા સન્મુખ રહે જો ગણેશ. એમ પંચદેવ મળી રક્ષા કરો કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ જી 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 જી. હે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
Hello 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 check hello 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 hello. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અને મતી આપજે માં. હે માડી ભૂલ્યા અક્ષરમાં અમને બતાવજે, હે માડી ગુણ લાગાય દિન રાત. જગદંબા માં તું જોગણી, એ માડી જપીએ તારાઈ જા, એ માડી અખંડ તારા દીવડા બળે એ માડી પ્રગટિયા પોયા.
જી ગૌરી તમારા પુત્રને અને વળે સમરીએ સૌની મો એજ સમરતા એ લખ લાભ દિયે. ગૌરી નંદ હે ગુણેશ જી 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 જી. ઓ ઓ તો ગૌરી નંદ ગુણે. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢળા. રિધિ સિદ્ધિ ના દાતાર દેવતા, રિધિ સિદ્ધિ ના દાતાર મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. રિધિ સિદ્ધિ ના દાતાર મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. માતા રે ના પાર્વતીને સ્વામી તમને સુંઢાળા. માતા રે છે નારે.
પાર્વતીને સ્વામી તમને સુંડાળા ઓ.
પિતા શંકર દેવ મારા દેવતા, પિતા શંકર દેવ મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. ઘીને સિંદૂર ને સેવા ચડે સ્વામી તમને સુંઢાળા. ઘીને સિંદૂર રે.
સેવા ચડે ને સ્વામી તમને સુંડાળા ઓ.
ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. કાનમાં કુંડળ ઝળહળે રે સ્વામી તમને સુંઢાળા. કાનમાં કુંડળ
જળહળે ને સ્વામી તમને સુંડાળા ઓ.
માથે મુંગટ મોતી વાળો મારા દેવતા, માથે મુંગટ મોતી વાળો મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો રે. માથે મુંગટ મોતી વાળો મારા દેવતા, માથે મુંગટ મોતી વાળો મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ. રાવતરણ સિની વિનંતી રે સ્વામી તમને સુંધાળા. રાવતરણ સિની
વિનતી રે સ્વામી તમને ઝુંડાળા
ભક્તોને કરો સહાય દેવતા, ભક્તોને કરો સહાય દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. ભક્તોને કરો સહાય દેવતા, ભક્તોને કરો સહાય દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે.